હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સ્પિનચ ચીઝ બોલ. જે બાળકોની માતા વર્કિંગ છે એને ફટાફટ જો નાસ્તાના ડબ્બામાં હેલ્ધી આપવું હોય તો આ બેસ્ટ ઓપ્શન છે. તમે આગળના દિવસે પણ તેને રેડી કરીને બીજે દિવસે તમે તળીને બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો. તો જેના માટે સૌથી પહેલાં તો આપણે પાલકને બ્લાન્ચ કરી લઈશું. ગરમ પાણીમાં આપણે પાલકને થોડીવાર માટે રહેવા દઈશું અને તરત જ તેને ટ્રાન્સફર કરી અને ઠંડા પાણીમાં પાલકને ઉકળતા પાણીમાં માત્ર 2 મિનિટ જ રાખવાની અને તરત જ તેને ઠંડા પાણીમાં લઈ લેવાની. બરફના ઠંડા પાણીમાં પાલકને લેવાથી તેની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જશે અને તેનો કલર એકદમ સરસ ગ્રીન જળવાઈ રહેશે. પાલકનો કલર એકદમ સરસ ગ્રીન આવી ગયો છે. હવે આપણે તેને પીસી લઈશું. જે લોકો નવું નવું કુકિંગ શીખ્યા હોય એના માટે પણ આ રેસીપી ખૂબ જ ઇઝી પડે છે. તો હવે પાલક પીસાઈને તૈયાર છે. હવે આપણે અંદરના સ્ટફિંગની તૈયારી કરીશું, જેના માટે આ મેં પ્રોસેસ ચીઝ લીધી છે. પ્રોસેસ ચીઝને મેં છીણી લીધી છે અને આ મોઝરેલા ચીઝ લીધી છે, જે આવી રીતે છીણેલું તૈયાર જ આવે છે. હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, મરી પાવડર, 7થી 8 કળી ખાંડેલું લસણ લીધું છે. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. જો લસણ ના ખાતા હોય અથવા તો લસણને એવોઇડ કરવું હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેના બોલ વાળી લઈશું. તો જે લોકો ચીઝના શોખીન છે એને પણ આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. આવી રીતે આપણે નાના નાના ચીઝના બોલ વાળીને તૈયાર કરીશું. તો બધા બોલ વાળીને તૈયાર છે. હવે આપણે આઉટર લેયર માટેની તૈયારી કરીશું, જેના માટે 1 કપ સોજી લીધો છે. એની સામે આપણે 2.5 કપ પાણી લઈશું. હવે આપણે તેમાં તૈયાર કરેલી પાલકની પ્યોરી ઉમેરીશું અને બધું હલાવીને સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સર જારમાં થોડું પાણી ઉમેરીને આપણે તે પ્યોરીને આપણે અંદર એડ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, હલાવી લઈશું. હવે આપણે સોજીને હલાવતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો સોજી સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવી લઈશું. ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે તેને ચડવા દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. તો હવે એનું આઉટર લેયર તૈયાર છે. હવે આપણે મેંદામાંથી એક સ્લરી બનાવીશું. તો 4 ચમચી જેટલો મેંદો લીધો છે, સ્વાદ પ્રમાણે મીઠું અને ધીરે ધીરે પાણી ઉમેરતા જઈશું અને હલાવતા જઈશું, જેથી ગાંઠા ના પડે.
તો આપણે જરૂર પૂરતું પાણી ઉમેરીને એકદમ પતલી સ્લરી તૈયાર કરીશું. બોલને ક્રિસ્પી બનાવવા માટે આ પ્રોસેસ કરવી જરૂરી છે. હવે આપણે સોજીના મિશ્રણમાંથી થેપલી તૈયાર કરીશું અને આ કામ મિશ્રણ થોડું ગરમ હોય ત્યારે જ કરી લેવાનું, એટલે તેનું બાઇન્ડિંગ ખૂબ સરસ આવી જાય. તો મેં હથેળીમાં થોડું તેલ લગાવ્યું હતું અને આ રીતે થેપલી તૈયાર કરી છે. અને જે આપણે સ્ટફિંગ માટે જે ચીઝ બોલ તૈયાર કર્યા હતા એ ઉમેરીશું અને તેને સીલ કરી દઈશું. તો આ રીતે તેને સીલ કરી દઈશું. તો આ રીતે સરસ બોલ તૈયાર થઈ ગયો છે. તો બાકીના બધા બોલને આ રીતે આપણે તૈયાર કરી લઈશું. તો બધા બોલ સરસ રીતે વળાઈને તૈયાર છે. હવે આ બ્રેડ ક્રમ્સ લીધા છે, જેને મેં ઘરે જ તૈયાર કર્યા છે. બ્રેડને મિક્સરના નાના જારમાં પીસી લેવાની, એટલે સરસ મજાના બ્રેડ ક્રમ્સ તૈયાર થઈ જશે. હવે આપણે બોલને સ્લરીમાં ડીપ કરીશું, જેના માટે સ્લરીને પહેલાં હલાવી લઈશું અને બોલને ડીપ કરીશું. તો આ રીતે બોલને ડીપ કર્યા બાદ બ્રેડ ક્રમ્સમાં રગદોળી લઈશું, જેનાથી તેનું પડ એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો આ રીતે એકદમ સરસ રીતે તેનું કોટિંગ થઈ જશે. તો બીજા બધા બોલને આપણે એ રીતે તૈયાર કરી લઈશું. રેસીપીની વચ્ચે આપ સૌને રિક્વેસ્ટ કરીશ કે તમને જો મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. તો બધા બોલ બ્રેડ ક્રમ્સમાં રગદોડીને તૈયાર છે. હવે આપણે તેને તળી લઈશું. તો ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે બોલને તળીશું. પહેલાં એક બોલ તળીશું. ચેક કરી લેવાનું કે છૂટા તો નથી પડી જતા ને. તો આ રીતે થોડોક બ્રાઉન કલરનો થાય એ રીતે આપણે બોલને તળી લેવાનો. તો આપણો સરસ રીતે છૂટા પડ્યા વગર જ બોલ સરસ તૈયાર થઈ ગયો છે. બીજા બધા બોલને આપણે સેમ રીતે તળી લઈશું. તો લાઇટ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે તેને તળી લઈશું. તો બધા બોલ તળાઈને તૈયાર છે. તો એકદમ સરસ આપણા યમ્મી સ્પિનિચ ચીઝ બોલ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ચીઝ મેલ્ટ થઈ ગયું છે. તો તૈયાર છે સ્પિનિચ ચીઝ બોલ.